સૌપ્રથમ વાત કરીએ તો સુરતના ફેડરેશન ઓફ વીવર્સ વેલફેર દ્વારા ગુજરાતના નાણાં અને ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. DGVCL દ્વારા વધારાનો ચાર્જ વસૂલવા બાબતે પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં લખવામાં આવ્યું છે કે નવા કનેક્શન તથા લોડ વધારવા એચટી કનેક્શન પર ખોટી રીતે કેવી એ ચાર્જ વસૂલવામાં આવે છે. આવા ખોટા ચાર્જની ગણતરી કરવામાં આવે તો અબજો રૂપિયા ગ્રાહકો પાસેથી ખોટી રીતે લેવાયા છે. ડીજીવીસીએલની ગ્રાહક ફરિયાદ નિવારણમાં જાય તો હાઈકોર્ટમાં ગ્રાહક વિરુદ્ધ કેસ દાખલ કરી દેતા હોય છે, જેથી કોર્ટ કેસના ધક્કા અને વકીલનો ખર્ચ પોસાતો ન હોય, ગ્રાહકો આ ચાર્જ આપવા મજબૂર બનતા હોય છે. જેને લઈને ફોગવા દ્વારા નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈને પત્ર લખ્યું છે.
DGVCL દ્વારા મનમાની ચલાવવામાં આવી રહી છે અને ઉદ્યોગકારોને લૂંટવાના આક્ષેપ સાથે ફોગવા દ્વારા નાણાં અને ઉર્જા મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. આપણી જોડે ફોગવા પ્રમુખ ઉપસ્થિત છે. અશોકભાઈ, કઈ રીતની રજૂઆત કરવામાં આવી છે, પત્રમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કઈ રીતની માંગણી?
પત્રમાં ઉલ્લેખ એ કરવામાં આવ્યો છે કે ગુજરાત રેગ્યુલેટરી કમિટી GRC કોઈપણ કાયદો લાગુ કરતી હોય તો આખા ગુજરાતની અંદર લાગુ થવા જોઈએ. માત્ર ડીજીવીસીએલમાં કેમ? યુજીવીસીએલમાં નહીં, પીજીવીસીએલમાં નહીં, એમજીવીસીએલમાં નહીં, તો પછી ડીજીવીસીએલમાં શા માટે? તો આ સીધે સીધું વીવર્સોને, ઉદ્યોગકારોને લૂંટવાનું કામ DGVCL કરી રહી છે. જે સરકારનો પરિપત્ર છે કે સરકારની જે વીજ નિગમની જે ગાઈડલાઇન છે એની અંદર પર કેવીએ 1500થી 1800 રૂપિયા લેવાની નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ DGVCL એકમાત્ર એ કંપની છે કે જે 5થી 6 હજાર રૂપિયા વધારે ઉલેચી લેવામાં આવે છે, ખોટું કરી રહી છે. ત્યારે ગ્રાઉન્ડ લેવલથી જે વીવર્સોનો રોષ છે એ બહાર આવ્યો છે અને ફોગવાને ફરિયાદ થઈ છે અને એટલા માટે જ અમે ઉર્જા મંત્રીને લખીને મોકલાવ્યું છે કે આ રીતે જો DGVCL અમારી સાથેથી ખોટું કરતી હોય તો આની પાછળ તપાસ થવી જોઈએ અને એની એક્શન પ્લાન બનવો જોઈએ અને જે લોકોના પૈસા આમાં ખોટી રીતે ઉસેટવામાં આવ્યા છે એને પરત મળવા જોઈએ. કારણ કે તમે જ્યારે પણ કોઈ પણ ગાઈડલાઇન બહાર પાડતા હોય તો ગુજરાતમાં આખામાં નક્કી થતી હોય, માત્ર DGVCL ખોટું અર્થઘટન કરી બાયફર્ગેશનના નામે અને રિપેરિંગના નામે જો 5થી 6 હજાર રૂપિયા પર કેવીએ ઉઘરાવતી હોય તો આ ખોટું થઈ રહ્યું છે. કારણ કે ભારતનું ગ્રોથ એન્જિન ગુજરાત હોય અને ગુજરાતનું ગ્રોથ એન્જિન જ્યારે રોજગારીની વાત કરવા જઈએ તો આખા ભારતની અંદર વધારે વધારે રોજગારી ટેક્સટાઇલ આપે, ટેક્સટાઇલ ઉદ્યોગને આવી રીતે જો લૂંટવાનું કામ DGVCL કરતી હોય તો સરકારે એના ઉપર પ્લાન બનાવવો જોઈએ અને પ્લાન બનાવીને આ જે લોકો ખોટી રીતે દંડાણા છે એના પરત કરવા જોઈએ પૈસા.
અશોકભાઈ, જે રીતના પત્ર લખ્યો છે, જો આવનારા સમયમાં તમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો કઈ રીતની રણનીતિ રહેશે?
જો ખાસ કરીને અમારી રણનીતિઓ પહેલાં તો અમે સરકારના ધ્યાન ઉપર લાવીશું, સરકારને ઉર્જા મંત્રાલયમાં રૂબરૂ મળીશું, આખી વાતના પુરાવા સાથે રજૂ કરીશું અને પછી એના ઉપર એક્શન સરકાર લેવાની છે. અને જો સરકાર એમાં ધ્યાન નહીં આપે તો અમે ગાંધી સિંધ્યા માર્ગે આગળ વધીશું અને અમારો એક એક્શન પ્લાન બનાવીશું. કારણ કે ઓલ્ટરનેટ અમે તો રોજગારી આપવા ઉદ્યોગ છીએ. આખા ગુજરાતની અંદર વધારે વધારે રોજગારી કોણ આપે છે? ભારતની અંદર રોજગારી ટેક્સટાઇલ આપે છે અને ટેક્સટાઇલ ઉદ્યોગ જો કોઈ પણ જગ્યાએ દંડાતો હોય તો સરકારની પહેલી પ્રાથમિકતા છે, મંત્રાલયની પહેલી પ્રાથમિકતા છે અને અમને વિશ્વાસ છે કે સરકાર એના ઉપર એક્શન પ્લાન બનાવશે.
બિલકુલ, આ હતા જે ફોગવા પ્રમુખ અશોક જીરાવાલા, જેમણે જણાવ્યું છે કે જો આવનારા સમયની અંદર માંગણીઓ સ્વીકારવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે. વારંવાર આ ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ સરકારના કાયદા વિરુદ્ધ DGVCL ચાલી રહી છે એવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. સાહિદ જગતાપ, GSTV, Surat.